વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલ શિવમ નગરના વીજ કંપનીના ટ્રાન્સફોર્મરને લઈને સ્થાનિક રહીશોમાં કરંટ લાગવાનો ભય ફેલાયો છે, જેને લઈને એમજીવીસીએલને ટ્રાન્સફોર્મર દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલ શિવમનગરમાં વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર આવેલ છે, જેના કારણે સ્થાનિક રહીશોને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક રહીશોએ એમજીવીસીએલમાં રજૂઆત કરી છે કે ઘરમાં નાના બાળકો રહે છે, જે ટ્રાન્સફોર્મરના કારણે કરંટ લાગવાની બીકે સરળતાથી રમી પણ શકતા નથી. વરસાદની ઋતુમાં અવારનવાર કરંટ લાગે છે, ત્યારે એમજીવીસીએલ ટ્રાન્સફોર્મર હટાવે તેવી માંગ કરવામાં આવી છે. ઉનાળામાં ટ્રાન્સફોર્મરમાંથી તણખા પણ ઉડે છે, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાયેલો રહે છે. તેમજ ઘણી વખત વરસાદમાં નીચે કરંટ લાગે તો જાનહાની થવાની પણ ભીતિ રહીશોને સેવાઈ રહી છે, જેને લઈને તાત્કાલિક ટ્રાન્સફોર્મર હટાવવાની માંગ કરવામાં આવી છે.
જીબીમાંથી અધિકારી આવે છે, એમ કહે છે કે તમે મને જગ્યા બતાવો કે અમે આ ટ્રાન્સફોર્મર લઈ કઈ જઈએ. તો અમે જગ્યા બતાવેલ છે, એક તો મંદિર આગળ છે, પછી એક અમારા ઘર આગળ છે. એ જગ્યા બતાવેલ છતાંય આ લોકો કોઈ નિરાકરણ લાવતા નથી.
તમે આરટીઆઈ બી કરેલી છે?
હા, મેં આરટીઆઈ પણ કરેલી છે. ત્યારે પણ બધા ઘણા બધા અધિકારીઓ ત્યારે તો આવ્યા હતા. તે છતાંય એ કોને પૂછીને અરજી કરી છે અને એ અરજી કરેલી હતી એટલા માટે એ લોકો ધાક ધમકી આપતા હતા કે આ તમે આવું કરશો તો અમે આ એમ ટ્રાન્સફોર્મર આ બધું તોડી ઘર તમારું તોડી નાખીશું અને ટ્રાન્સફોર્મર અહીંયા આગળથી હટે નહીં એવી ધમકી આપેલી છે.
કોને પૂછીને તમે અરજી કરી છે? તોડી નાખીશું આ.
અસલમાં તો એમણે સેવાઓ આપવી જોઈએ, એની જગ્યાએ એ લોકો, હા, એટલે એક રીતે ગર્ભિત ધમકી આપેલી છે કે ભાઈ, તમારું ઘર તૂટી જશે ને તમને જ નુકસાન થશે. પણ તમે જોઈ શકો એમ છો કે આ ડીપી ટ્રાન્સફોર્મર જે છે તે ઘરના અંદરના ભાગમાં છે. ત્યાં કોઈ કશું કામ કરતું હોય, કોઈ વખત એમને શોર્ટ લાગે, કોઈ વખત એમને કરંટ લાગી ગયો હોય, કંઈ થયું હોય, વારે ઘડીએ એમને ઓઇલ લીક થવાની પણ સમસ્યા છે, કોઈ પડી જાય તો એક રીતે એમ કહીએ કે આ ઘર એમના માટે સેફ નથી. આ ટ્રાન્સફોર્મર જે એમના ઘરના ભાગમાં છે એ સેફ નથી. તો MGVCL વાળા અધિકારીઓને એમણે સમજવું જોઈએ કે આ ટ્રાન્સફોર્મર કોઈ બીજી જગ્યાએ શિફ્ટ કરવું જોઈએ.
જી, આપનું નામ?
ઋષિકાંત શાસ્ત્રી.